હવે આજુબાજુ નજર કરો માં, ફળિયામાં ક્યાંય છે નહીં, ઘરમાં નથી, ઓસરીમાં નથી, રસોડામાં નથી, શેરીમાં નથી, આડો પાડોમાં નથી. બોલો ક્યાં? નીચે નજર કરી તો એટલું છોકરું ચગદાઈ ગયું હતું, એટલું માટીની હારે માટી મળી ગઈ હતી કે જ્યાં છોકરું આમ ઊંચું કર્યું ને તો જેમ કપડું એક ઊંચું થાય ને એમ મહોતા જેવું એક સાફ કરવાનું વાસણ, વાસણ સાફ કરવાનું જેમ લુગડું હોય ને એવું મેલું ઘેલું લુગડું નીકળ્યું. એના હાડકે હાડકા અલગ થઈ ગયેલા, માંસનું કે નામ નિશાન નહીં, લોહીનું કે નામ નિશાન નહીં, એક ચીથરા જેવું બાળક ખાલી એમનું, ખાલી આકાર એકેય મળે નહીં શરીરનો, બધુંય જુદું જુદું અલગ અલગ. આ હા હા, અંતર સુધી આહકારો પહોંચી ગયો, હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ, જય જય વિઠ્ઠલ, વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગ, જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુ રંગ, માજા વિઠ્ઠલ પાંડુરંગ. આંખોમાંથી ચોધાર આંસુ વયા જાય અને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. મનમાં વિચાર કરે છે કે આખું જગત મેણા મારશે કે આ ભગતનો દીકરો. બીજો કઈ વિચાર ન કર્યો પણ પેટના દીકરાનો વિચાર ન કર્યો. એવી ભક્તિ એને કઈ ફાટી નીકળી હતી. આ ગામના મોઢે ગયણા નહીં બંધાય મારા નાથ, હે વિઠ્ઠલ કંઈક દયા કર. એ છેલ્લો પુકાર, દયા કર, દયા કર વિઠ્ઠલ, દયા કર. ત્યાં તો અખિલ બ્રહ્માંડનો નાથ જેવું એનું બાળક હતું એવું જ બાળક તેડીને ફળિયામાં આવ્યો. હે ભગત, આંખું ખોલી, ઓ વિઠ્ઠલ પધાર્યા, મારે ઘેરે પધાર્યા. એક ઈંટ પડી હતી, ઈંટ. આજની તારીખે તમે જોજો, એ ઈંટનો ઘા કરે છે ગોરો કુંભાર, કારણ કે ભગવાનને આસન માટે કંઈક જોઈએ ને. ભગત કુંભારની ત્યાં હું ઈંટ હતી, તે દુની એકને સાખી બોલાય છે કે વિઠ્ઠલ ઈંટ પે ખડા, વિઠ્ઠલ ઈંટ પે ખડા, દીવાના ક્યું ગફલત મેં પડા, મેરે વિઠ્ઠલ સે કોઈ નહીં બડા. મારા વિઠ્ઠલથી જગતમાં કોઈ મોટું નથી. આજની તારીખે હજી પંઢરપુર જાઓ ને મને યાદ કરજો, એ ઈંટ ઉપર હજી વિઠ્ઠલનાથ ઊભા છે, એનું આસન ઈંટનું છે.
ગોરા કુંભારને કે બાપા, એ તો રમવા મંદિરમાં આવી ગયો, તો આ તે લીધું નહીં તો ખરેખર લુગડું જ છે, કપડું જ છે. તારો દીકરો તો મને વાલો હતો, ગુલાબી હતો, મેં રમવા તેડી લીધો તો એને. આ તો મેં કીધું ઘડીક રમાડીને પછી જાઉં, ત્યાં ધીરજ ન રહી તારાથી. મને તો મારા નાથ ભરોસો હતો, પણ આ આ ઘરવાળીને મોઢે ગયણું કેમ બાંધે, એને ભરોસો છૂટી ગયો હતો. મને તો હતું કે મારો વિઠ્ઠલ, મારો વિઠ્ઠલ, એમ જેને નામનો ભરોસો છે. પંઢરપુરમાં ગોરો ગાંડો ઈ તો ઘડાનો ઘડનારજી, જલારામની એ વાત શું કરવી, જલારામની વાત શું કરવી, જેણે વળાવી ઘરની નાર, આ જેણે વળાવી ઘરની નાર, જોજો તમે ગાંડાની વણઝારજી, ગાંડાની વણઝાર એનો ગણતા આવે નહીં પાર, જોઈ લેજો ગાંડાની વણઝાર. અને જૂનાગઢનો નાગર ગાંડો, એ જૂનાગઢનો નાગર ગાંડો ઈ તો નાચો થઈ થઈ કારજી, ઈ થઈ ગયા ઘણા અને હજી હાલમાં પણ છે અને હજી પાછા ભવિષ્યમાં થનાર થઈ ગયા છે અને હજી થાય. પણ છેલ્લી ઘડી ગજબ કરી છે વાહ. આખી દુનિયાએ જેને ગાંડા ગણ્યા એ બધાય મારા હરીને મન હોશિયાર. ગોવિંદ ગાંડો એનું ગીત ગાંડું, ગોવિંદ ગાંડો એનું ગીત ગાંડું, અને ગાંડા હાંભળનાર જોજો તમે એ ગાંડાની અણજાણ. દેવા રે વાળો રે નથી દુબળો ને ભગવાન નથી રે ભિખારી. આવી અખંડ અખંડ રે રોજી હરીના હાથમાં, વાલો મારો જુએ છે વિચારી. આ દેવા વાળો નથી દુબળો, ભગવાન નથી ભિખારી.